જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
તમારું નામ?
વિદ્યાબેન.
એડ્રેસ?
એટલે ત્રંબકપુર, ધારી, જિલ્લો અમરેલી અને તાલુકો ધારી.
ઓકે, શું તકલીફ હતી?
મને માથામાં બહુ બળતું હતું.
કેટલા સમયથી?
એટલે 4-5 વર્ષ ત્યાં બહુ જ બળતું હતું.
ઓકે, બીજા કયા કયા પ્રોબ્લેમ હતા?
બીજા તો બસ એસિડિટી, ડાયાબિટીસ નથી, પણ એમ કે એસિડિટી ને આખું શરીરની બધું બહુ તકલીફ હતી જાજી.
ઓકે, અને અત્યારે આપણે આ શ્રીરામ સેવા સંસ્થાની દવા કેટલા સમયથી લો છો?
અત્યારે મેં લીધી, આ ત્રીજો મહિનો હાલે છે, પણ એક મહિનો લીધી એટલે 50% અને ત્રીજા મહિનાની ચાલુ છે.
ઓકે.
પણ મને બહુ રાહત છે, 100% એ 100%.
ઓકે, અત્યારે ઊંઘ બરાબર આવી જાય છે?
હા, ઊંઘ આવી જાય છે સરસ.
અને બળતરામાં કેમ છે?
બધું સરસ છે.
ઓકે, અને દવાએ કોઈ આડઅસર કરી છે?
હા.
શું થયું હતું?
ઘણી રાહત થઈ ગઈ.
એમ નહીં, નુકસાન કાંઈ પહોંચાડ્યું છે?
નહીં, નુકસાન તો એક એમ કે થોડીક તકલીફ વધી ગઈ હતી, એટલે અમુક વસ્તુ નહીં મને માફક આવી હોય, ખવાઈ ગયું છે, એટલે એથી વધી ગઈ હતી, પણ અત્યારે રાહત.
અત્યારે એ જાતે જ પાછી નોર્મલ થઈ ગઈ હતી ને?
હા, જાતે જ normal.
ઓકે, Thank you. આજે જ શ્રીરામ સેવા સંસ્થાન ટ્રસ્ટ બગસરા દ્વારા સંચાલિત યોગક્ષેમ હોસ્પિટલની મુલાકાત લો. Thank you.